હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જો તમારા લોકોનું પણ વહેલી સવારે ઉઠી અને પેટ છે તે બરાબર સાફ નથી થઈ રહ્યું, તમારે લોકોને પણ વહેલી સવારે ઉઠી અને વધારે જોર લગાડવું પડે છે, અથવા તો તમે લોકો પણ વર્ષો જૂની કબજિયાતની સમસ્યાથી પીડાઈ રહ્યા છો, તો ચોક્કસથી આ વિડીયો છે તમારા માટે. જી હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાનો છું કબજિયાત થવા પાછળના મુખ્ય જવાબદાર કારણો, તેની સાથે સાથે કબજિયાતને કઈ રીતે ઘરે બેઠા જ સંપૂર્ણપણે મટાડી શકાય, પછી તે વર્ષો જૂની અને એકદમ જામી ગયેલી કબજિયાત હોય કે પછી હળવી કબજિયાત તમને રહેતી હોય, તે અંગેના સંપૂર્ણ અને સચોટ ઉપાય આ વિડીયોમાં દર્શાવવાનો છું. તેની સાથે સાથે મિત્રો, તમને લોકોને અમુક આપણી જે કુટેવો છે, અમુક ખરાબ ટેવો છે કે જે જાણતા અજાણતા આપણા દ્વારા થઈ જાય છે, તેને પણ સુધારી લેવામાં આવે તો કઈ રીતે કબજિયાતથી બચી શકાય તે અંગેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો જરા પણ વાર ન લગાડતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, સૌથી પહેલા તો આપણે લોકોએ એ સમજી લેવું જરૂરી છે કે જો કબજિયાત એક એવી સમસ્યા છે, ખરેખરમાં તો તે કોઈ બીમારી નથી, પરંતુ એક એવી સમસ્યા છે કે જેનો જો સમયસર ઈલાજ ન કરવામાં આવે તો તેનાથી પાઇલ્સ છે, આઈબીએસ છે કે પેટનું અલ્સર છે, આવી સમસ્યાઓ પણ ઉત્પન્ન થઈ શકે છે. હું તો કહેવા જાઉં ને તો ધીમે ધીમે ખરેખરમાં તો કબજિયાતની સમસ્યા આજકાલ એટલી વધી રહી છે કે એક સમયે કદાચ કબજિયાત એક રાષ્ટ્રીય બીમારી તરીકે બની જશે. કારણ કે કોઈ પણ મેડિકલ શોપ પર જઈ અને પૂછવામાં આવે તો તે લોકો પણ કહેશે કે પહેલાંના સમયમાં કબજિયાતની દવાઓનું વેચાણ જેટલું થતું તેના કરતાં હવે 2 થી 3 ગણું વેચાણ વધારે કબજિયાતની દવાઓનું થવા લાગ્યું છે. અને મિત્રો, તમને લોકોને એ પણ જણાવી દઉં કે આ દવાઓ લઈ, એટલે કે એલોપેથીની દવાઓ લઈ અને તમે ઘણીવાર કબજિયાત છે તેનાથી છુટકારો મેળવવાનો પ્રયત્ન કરો છો, પણ તેનાથી બને છે એવું કે તેનાથી ટેમ્પરરી થોડા સમય માટે આ સમસ્યા દબાઈ જાય છે, ખરેખર તો તેનો ઈલાજ થતો નથી અને તમે લોકો ધીમે ધીમે એ દવાના આદી થતા જાઓ છો, એ દવાની તમને ટેવ પડી જાય છે. આવું ન કરવું જોઈએ. અને એટલા માટે જ હું તમને લોકોને આજના આ વિડીયોમાં એવા કેટલાક ઘરગથ્થુ અને જબરજસ્ત ઉપાય સૂચવવાનો છું કે જેનાથી તમે લોકો તેને ટેવ પણ નહીં પડે, તમે એના આદી નહીં થાવ અને તમારી કબજિયાત છે તે ક્યાં છૂમંતર થઈ ગઈ ખ્યાલ જ નહીં આવે. તો ચાલો જણાવી દઉં એવા કયા છે તે ઉપાયો. મિત્રો, સૌથી પહેલી વાત તો અગત્યની એ છે કે આયુર્વેદ એવું માને છે કે 90થી 95% લોકો એવા છે કે જેમને કબજિયાત એ કોઈ બીમારીના સ્વરૂપમાં એમના શરીરમાં નથી, પરંતુ તે લોકોને કબજિયાત ઉત્પન્ન થવા માટે જવાબદાર કારણ એ ખોટી લાઈફસ્ટાઈલ અને ખોટી ખાણીપીણી છે. જો આને સુધારી લેવામાં આવે તો તેમની કબજિયાતની સમસ્યા સંપૂર્ણપણે મટી શકે છે.
અને તમને લોકોને પણ જો વર્ષો જૂની કબજિયાત છે તો તેના માટે હવે હું તમને ઉપાય સૂચવવાનો છે, એ ઉપાય તમે લોકો ચોક્કસથી કરી શકો છો. મિત્રો, આ માટે સૌથી પહેલાં તો આપણે લોકોએ લેવાનું છે એક ગ્લાસ જેટલું નવસેકું દૂધ. નવસેકું દૂધ એટલે સહેજ જ ગરમ દૂધ કરવાનું છે અને આ દૂધને લઈ લેવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે લોકોએ એક ચમચી જેટલો ઈસબગુલ ઉમેરવાનો છે. એક ચમચી જેટલો ઈસબગુલ, યાદ રહે સહેજ એક ગરમ પાણી દૂધ કરવાનું છે, તેને વધારે ગરમ નથી કરવાનું. અહીં તમે દૂધ લઈ શકો છો, દૂધ ના ફાવતું હોય, દૂધની એલર્જી હોય તો દૂધના બદલામાં તમે લોકો પાણી પણ લઈ શકો છો. પણ જો દૂધ પી શકો એમ હો તો દૂધ જ લેવું, કારણ કે તેની લેક્સિટિવ જે મુવમેન્ટ છે તેમાં જે એલિમેન્ટ રહેલા હોય છે, તેની જે ચિકાસ છે, તેમાં રહેલું પ્રોટીન છે, તેના કારણે આંતરડાઓની મુવમેન્ટ વધારે સરળ બની જશે. માટે એક ગ્લાસ જેટલું નવસેકું દૂધ, તેમાં એક ચમચી જેટલો ઈસબગુલ પાવડર અને તેની સાથે સાથે ચપટી એક તેમાં તમે લોકો સિંધવ મીઠું અથવા તો સિંધવ મીઠું ન ફાવે તો તેના બદલામાં તમે લોકો 2થી 3 ચમચી જેટલો, સોરી 2થી 3 ચપટી જેટલો તમારે લોકોએ હરડેનો પાવડર ઉમેરી દેવાનો છે. આ દૂધનું સેવન ક્યારે કરવાનું છે? તો રાત્રિના સમયે તમે ભોજન લઈ લો છો તેના 1થી 1.5 કલાક પછી આ બધી જ વસ્તુઓને દૂધમાં ઉમેરી અને તરત જ પી જવાનું છે. કારણ કે ઈસબગુલનો એવો ગુણ છે કે તે આ દૂધ છે તેને એબ્સોર્બ પોતાની અંદર કરી લેશે અને તે ફાઈબર એટલે કે રેસાઓથી ભરપૂર હોય છે. માટે આ મિશ્રણ બરાબર કરી અને તરત જ તેને પી જવાનું છે. મિત્રો, આ મિશ્રણને તમે લોકો જ્યારે પીવો છો ત્યારે યાદ રહે તેના પછી તરત જ નહીં, પરંતુ 5, 10 કે 15, 20 મિનિટ પછી તમારે લોકોએ ઘડીએ ઘડીએ વારંવાર 2થી 3 વાર એક એક ગ્લાસ જેટલું પાણી ચોક્કસથી પીવું જ જોઈએ. અને ત્યારબાદ 30થી 35 મિનિટ સુધી પછી તમે સુવાનું આયોજન કરી શકો છો, સૂઈ શકો છો. વહેલી સવારે ઉઠશો એટલે સંપૂર્ણપણે તમારું પેટ છે તે સાફ થઈ જશે. આ પ્રયોગને વધારેમાં વધારે 3 દિવસ સુધી જ કન્ટિન્યુ કરવાનો છે. 3 દિવસ પછી કરવાની જરૂર પડશે જ નહીં. ગમે તેવી જૂનામાં જૂની કબજિયાત હશે તે સંપૂર્ણપણે દૂર કરી દેવાનું કાર્ય આ ઉપાય છે તે ખૂબ જ સરળતાથી કરી દેશે અને તેનાથી તમને લોકોને આની ટેવ પણ નહીં પડે. માત્ર 3 જ દિવસ સુધી આ પ્રયોગ કરવાની જરૂર છે. ત્યારબાદ મિત્રો, ઉપાય નંબર 2ની ચર્ચા કરવા જઈએ તો અહીં તમારે લોકોએ લેવાના છે મીઠી આવળના પાન. જી હા મિત્રો, મીઠી આવળ કે જેને આપણે લોકો ઇંગ્લિશમાં સેના લીવ્સ તરીકે પણ ઓળખીએ છીએ. આ મીઠી આવળના પાન તમારે લોકોએ લઈ લેવાના છે. તેની સાથે સાથે આપણે લોકોએ અડધી ચમચી જેટલો અહીં સંચળ પાવડર ઉમેરી દેવાનો છે. બંને વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી મીઠી આવળના પાન છે તેને બરાબર રીતે પાવડર બનાવી લેવાનો છે અને સંચળને તેમાં ઉમેરી અને ત્યારબાદ તે પાવડરને ફાંકી જવાનો છે અને તેની ઉપર આપણે લોકોએ એક ગ્લાસ જેટલું ગરમ પાણી છે તેને પી જવાનું છે. બસ, કામ તમામ. રાત્રે આ પ્રયોગ કરવાનો છે. વહેલી સવારે તમારું પેટ છે તે સંપૂર્ણપણે ખૂબ જ સરળતાથી સાફ થઈ જશે.
મિત્રો, આ બંને પ્રયોગ એવા છે કે જેને માત્ર વધારેમાં વધારે 3 દિવસ સુધી જ કરવાના છે. તમારી ગમે તેવી કબજિયાત હશે તે જડમૂળમાંથી દૂર કરી દેવાનું આ કાર્ય કરે છે. હવે આ તો વાત થઈ જૂની અને હઠીલી કબજિયાતની, પણ હવે વાત કરવા જઈએ કે જે લોકોને હળવી અથવા મધ્યમ કબજિયાત રહે છે તે લોકોએ શું કરવું? તો તે લોકો માટે અક્સીર છે લીમડાના પાન. જી હા મિત્રો, રાત્રિના સમયે તમે જ્યારે સુવા જાઓ છો ત્યારે 3 થી 4 લીમડાના પાન છે તેને એકદમ સાફ કરી લો પાણી વડે અને ત્યારબાદ ચાવી ચાવી અને ખાઈ જવાના છે. તેનાથી વહેલી સવારે તમારું પેટ ખૂબ જ સરળતાથી સાફ આવી જશે. આ ન કરી શકો તો તેના બદલામાં તમે મીઠા લીમડાના પાન પણ લઈ શકો છો. યાદ રહે, તાજો મીઠો લીમડો હોય તેના 12 થી 13 પાન લઈ એકદમ ચાવી ચાવી અને રાત્રિના સમયે મોઢામાં ચટણી બની જાય ત્યાં સુધી ચાવી અને ખાઈ જવાના છે. અને ત્યારબાદ તેની ઉપર 1 ગ્લાસ જેટલું નવસેકું ગરમ પાણી છે તે પી લેવાનું છે. આનાથી પણ તમારી ગમે તેવી કબજિયાત હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે, જડમૂળમાંથી નાબૂદ થઈ જશે. આ ઉપરાંત રાત્રિના સમયે તમે ફુદીનાનું સેવન કરો છો તો તે પણ તમારી કબજિયાતને દૂર કરવામાં એક મહત્વનો ભાગ ભજવી શકે છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાવ તો અમુક ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખશો રોજબરોજના જીવનમાં તો પણ તમે કબજિયાતથી ખૂબ જ સરળતાથી બચી શકશો. જો આ પ્રયોગો ન કરવા હોય તો હવે જે બાબતો જણાવવાનો છું એટલું ખાલી કરી લો તો પણ તમારી કબજિયાત ખૂબ જ સરળતાથી દૂર થઈ જશે. આ માટે તમારે લોકોએ રાત્રિના સમયે તાંબાનો જગ કે તાંબાનું કોઈ પણ વાસણ લઈ તેમાં પાણી ભરી લેવાનું છે. તે પાણી આખી રાત્રિ દરમિયાન રહેવા દો, ઢાંકેલું રહેવા દો. વહેલી સવારે એ જ વાસણમાં એ પાણીને થોડું ગરમ કરી લો અને ત્યારબાદ આ પાણીને વહેલી સવારે ઉઠી અને આપણે લોકોએ ગરમ પાણી જે કર્યું તેને નવસેકું રહે ત્યારે પી લેવાનું છે. આનાથી પણ તમને લોકોને કબજિયાતની સમસ્યામાં થોડા જ દિવસોમાં સારો એવો ફેરફાર જણાશે. સાથે સાથે તમે જ્યારે મળત્યાગ કરવા માટે જાઓ છો, એટલે કે ટોયલેટ કરવા માટે જાઓ છો, ત્યારે આજકાલ મોટા ભાગના ઘરોમાં તમે જોયું હશે કે વેસ્ટર્ન ટોયલેટ છે. તો વેસ્ટર્ન ટોયલેટ પર પણ આપણી જૂની ભારતીય બેઠક પ્રમાણે, એટલે કે કુકડું પોઝિશનમાં બેસી અને મળત્યાગ કરશો તો ખૂબ જ સરળતાથી કબજિયાતની સમસ્યા દૂર થવાની શક્યતાઓ વધી જશે. જો આમ ન કરી શકતા હો તો તમારે લોકોએ વેસ્ટર્ન ટોયલેટ પર વેસ્ટર્ન પદ્ધતિથી બેસી શકો છો, પણ તમારા પગ જે છે તેની નીચે કોઈ થોડો ઊંચું સ્ટૂલ કે પાટલો છે તેને રાખી દેશો તો તમારી એ જ પ્રકારની પોઝિશન આવી જશે અને મળત્યાગ કરવામાં ખૂબ જ વધારે સરળતા બની જશે અને કબજિયાતની સમસ્યામાં પણ ખૂબ જ સારો એવો ફાયદો થશે. તેની સાથે સાથે તમારે લોકોએ એક અન્ય પ્રયોગ પણ કરવો જોઈએ કે તમે જે કોઈ પણ દાળ, શાક, રોટલી, રોટલા ખાવ છો તેમાં ઓછામાં ઓછી 1 ચમચી જેટલું દેશી ગાયનું શુદ્ધ ઘી, યાદ રહે દેશી ગાયનું શુદ્ધ ઘી તમારે ચોપડવું જોઈએ, તેમાં લગાવવું જોઈએ. તેનાથી પણ તમારી આંતરડાઓની, તમારા પેટની મુવમેન્ટ છે તેમાં સારો એવો લાભ મળશે અને કબજિયાતની સમસ્યાથી ખૂબ જ સરળતાથી બચી શકાય છે.
આ ઉપરાંત મિત્રો, વહેલી સવારે તમે લોકો જ્યારે ઉઠો છો ત્યારે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી, એટલે કે ફ્રીજમાં રાખેલું નહીં, સામાન્ય તાપમાનનું પાણી અને એક ગ્લાસ જેટલું પાણી અને લીંબુ નીચોવેલું પાણી છે તે 2 ગ્લાસ પાણી પી લેશો તો તેનાથી પણ તમારી કબજિયાતની સમસ્યામાં તમને રાહત જોવા મળશે. તેની સાથે સાથે હળવી કસરતો સૂચવું છું મિત્રો, તે પણ કબજિયાતને દૂર કરવામાં ફાયદો કરે છે. તેમાં સૌથી વધારે મહત્વનું અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે. આની સાથે સાથે આગળ વાત કરવા જાઓ મિત્રો તો તમે લોકો સૂર્ય નમસ્કાર કરી શકો છો, સર્વાંગાસન છે, શીર્ષાસન છે, આવી સમસ્યાઓ પણ હલાસન છે, કરી શકો છો. તેનાથી તમારી કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશનની સમસ્યા છે તેમાં ખૂબ જ સારો એવો લાભ તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, મેંદો છે, બેકરી પ્રોડક્ટ છે, તળેલો ખોરાક છે, વધારે પડતી ચા કોફીનું સેવન છે, મીઠાઈઓ છે, આલ્કોહોલ છે, આવી વસ્તુઓનું સેવન બને તેટલું ઓછું કરવું જોઈએ અથવા તો ન કરવું જોઈએ. આનાથી પણ તમારી કબજિયાતની સમસ્યા દૂર કરવામાં ખૂબ જ વધારે ફાયદો થશે. આ ઉપરાંત મિત્રો, સ્ટ્રેસ એટલે કે તણાવથી તો બને તેટલું દૂર જ રહેવાનું છે અને તમારે લોકોએ પૂરતી ઊંઘ પણ લેવી જોઈએ. બસ આટલી બાબતોનું ધ્યાન રાખી લેશો ને તો ગેરંટી સાથે કહું છું, ગમે તેવી કબજિયાત હશે તે જડમૂળમાંથી દૂર થઈ જશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.